તો વાત કરીએ કચ્છની, તો ભૂકંપ બાદ કચ્છનો વિકાસ થયો છે અને ભુજને અદ્યતન હવાઈ મથક પણ મળ્યું છે, પરંતુ ભુજ એરપોર્ટથી દરરોજ હવાઈ સેવાનું સંચાલન થતું નથી. જ્યારે વડાપ્રધાન મોદી કચ્છ આવે છે ત્યારે ભુજને દરરોજ હવાઈ સેવાની સવલત મળે એ માટેના પ્રયાસો શરૂ થઈ ગયા છે, પરંતુ ભુજમાં વિમાન સેવાનો વ્યાપ વધારવો જરૂરી છે. હાલમાં ભુજથી મુંબઈની એક જ વિમાન સેવા છે, જે સપ્તાહમાં એક જ વાર છે અને તે પણ નિયમિત નથી. તો સાંસદ વિનોદ ચાવડા દ્વારા ફ્લાઇટ સેવા મુદ્દે કેન્દ્રમાં અવારનવાર રજૂઆત કરવામાં પણ આવી છે.
ભુજમાં જે છે કે એર ઇન્ડિયાનું ફ્લાઇટ ચાલુ છે અને જેટ બંધ થતાં જે થોડીક પ્રવાસીઓને જે અવગણ પડી છે, જેના સંદર્ભે મેં રજૂઆત કરી છે અને ખાસ કરીને ઉડાન અંતર્ગત પણ એક ભુજને લેવામાં આવી છે અને નવી ફ્લાઇટ ભુજને મળશે. એ ઉપરાંત ભુજને અન્ય પણ આવનાર મહિનાની અંદર એક પ્રાઇવેટ એરલાઇન સાથે મારી વાતચીત થતાં મુંબઈ સાથે અને અમદાવાદ સાથે એક નવી કનેક્ટિવિટી મળશે.